ડીસાની અચાનક મુલાકાતે આવેલા પ્રવીણ તોગડિયાના આકરા પ્રહારો. દડા સામે દડો નહીં, મિસાઇલ મારવી જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ નેતા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ આજે બનાસકાંઠાના વેપારી મથક ડીસાની અચાનક મુલાકાત લીધી હતી. તેઓ સંગઠનના જૂના કાર્યકર રાહુલ મહેશ્વરીના નિવાસ સ્થાને પહોંચ્યા હતા અને અહીં તેમણે વિવિધ મુદ્દાઓ પર સ્પષ્ટ અને આકરા શબ્દોમાં પોતાની વાત રજૂ કરી હતી, જેના કારણે રાજકીય અને સામાજિક ગલિયારામાં ગરમાવો આવ્યો છે. ગૌ કતલખાનાના મુદ્દે સરકાર સામે પ્રહાર. દેશના કોઈપણ ખૂણે ગાયની હત્યા ન થવી જોઈએ. પ્રવીણ તોગડિયાએ ગુજરાતમાં સતત વધી રહેલા ગૌ કતલખાનાના મુદ્દે સરકાર સામે સીધા પ્રહારો કર્યા હતા. તેમણે કઠોર શબ્દોમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં જ નહીં, પરંતુ દેશના કોઈપણ ખૂણે ગાયની હત્યા થવી જ ન જોઈએ. ગૌરક્ષાના મુદ્દે તેમનું આ દ્રઢ વલણ સ્પષ્ટપણે જણાઈ આવ્યું હતું. આ ઉપરાંત તેમણે ડીસામાં ગૌશાળાની જમીન પર બની રહેલા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અંગે પણ પોતાનો અભિપ્રાય આપ્યો હતો. તેમણે ભારપૂર્વક કહ્યું કે ગૌશાળાની જમીન ક્યારેય છીનવાય નહીં અને ગૌમાતા માટેનું આશ્રય સ્થાન હંમેશા ગૌશાળાની જમીન જ રહેવું જોઈએ. ભારત પાક મેચ પર તીખો પ્રહાર. એ મારે તો આપણે મિસાઇલ મારવાની હોય, દડા રમવાનો નથી. એશિયા કપ ટુર્નામેન્ટમાં ભારત પાકિસ્તાન વચ્ચેની મેચના સંદર્ભમાં પ્રવીણ તોગડિયાએ તીખો અને સનસનાટીપૂર્ણ પ્રતિભાવ આપ્યો હતો. તેમણે આક્રોશ પણ વ્યક્ત કરતા કહ્યું કે પાકિસ્તાન આપણા ભાઈઓને મારે અને આપણે એના દડા પર રમીએ, આ ચાલશે નહીં. જો એ મારે તો આપણે મિસાઇલ મારવાની હોય, દડો રમવાનો નથી. તેમના આ કડક શબ્દો રાષ્ટ્રીય સુરક્ષા અને ક્રિકેટ સંબંધોની નીતિ પર એક ગંભીર સવાલ ઊભો કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે પ્રવીણ તોગડિયાએ તેમને શુભકામનાઓ પાઠવી હતી. પ્રવીણ તોગડિયાની આ અચાનક મુલાકાતે સ્થાનિક સંગઠનના કાર્યકરોમાં નવી ચેતના જગાવી હતી. ગૌ કતલખાનાના મુદ્દે આકરા પ્રહારો, વડાપ્રધાનને શુભેચ્છા, ભારત પાકિસ્તાન મેચ પર તીખો પ્રભાવ અને ગૌશાળાની જમીન મુદ્દે દ્રઢ વલણ સાથે તોગડિયાની ડીસા મુલાકાત નોંધપાત્ર બની રહી હતી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ નવરાત્રમાં પૂરા દેશમાં ત્રણ કાર્યક્રમ, નવરાત્રના ગુજરાતના ગરબામાં, બાકી જગ્યાએ રામલીલા, દુર્ગા પૂજામાં નવમાંથી એક દિવસ લોકો પાસે શસ્ત્ર પૂજન કરાવવું, બીજું દશેરાના દિવસે ઘરોમાં શસ્ત્ર પૂજન કરે અને ત્રીજું આઠમના દિવસે કન્યા પૂજન. એ જ રીતે દિવાળીમાં ત્રણ કાર્યક્રમ. દિવાળી અમાસને દિવસે દરેક હિન્દુ ઘરમાં લક્ષ્મી પૂજન કરે, અઠવાડિયા પહેલાં ઘરની સફાઈ કરીને જૂના સારા કપડાં ગરીબોને આપે અને ગરીબ બાળકોને મીઠાઈ આપે. આવા અમારા 6 કાર્યક્રમ આગામી સમયમાં છે.